ગાયો આવે અને એના વાછરડા જે આનંદમાં, માને મેળવવાના આનંદમાં જે વાછરડા કૂદે છે, અને પાછું એવું નથી કે એકલું વાછરડાને જ આનંદ હોય, પોતાનો ભક્ત આવતો હોય, પોતાનો દીકરો આવતો હોય, પોતાની દીકરી આવતી હોય તો માને પણ એટલો જ આનંદ થાય. એટલે ગાય પણ સામે ભાંભરતી હોય છે. ઘણા લોકો મને એમ કહેતા હોય કે આજે મેં મંદિરમાં ગયા ને તો આમ મૂર્તિ એકદમ સ્માઇલ આપતી હતી. ત્યારે હું બધાને કહું કે તમે મંદિરમાં જાઓ છો ને એ મૂર્તિને, માતાજીને, ભગવાનને ગમે છે. આપણે ઘેર કોઈ આવે તો આપણને ગમે, આપણે તરત જ સ્માઇલ આપીએ છીએ. એમ માતાજીના મંદિરમાં, ભગવાનના મંદિરમાં ભગવાનના ભક્તો આવે એ ભગવાનને ગમે છે.